હાલો વિદ્યાર્થી મિત્રો, તો એક ગુડ ન્યૂઝ આવી જશે મિત્રો. તો ધોરણ દસ અને બાર છે એનું રિઝલ્ટ છે કઈ તારીખે આવવાનું છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છે મિત્રો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો, કારણ કે અવનવી છે અમારા ભરતી અને જે સમાચાર છે એજ્યુકેશનને લગતા અમારા ચેનલ પર મૂકતા હોય છે મિત્રો. ધોરણ દસ અને બારનું રિઝલ્ટ ડિક્લેર ડેટ અને ડેટ છે એ ગુજરાત બોર્ડ દ્વારા જે જાહેરાત કરી છે મિત્રો, એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો વાત કરીએ આપણે તો જે અગિયાર માર્ચથી શરૂ કરીને બાવીસ માર્ચના દિવસે જે એક્ઝામ પૂરી થઈ હતી મિત્રો, એની જે સંભવિત તારીખ આવી ગઈ છે કે સંભાવના છે કે આ તારીખ સુધીમાં છે એ દસ અને બારનું જે રિઝલ્ટ છે એ ડિક્લેર થશે એવું ગુજરાત બોર્ડ દ્વારા જે સંભવિત તારીખની છે જાહેરાત કરી છે મિત્રો. અને આપણે વાત કરીએ, સ્પષ્ટતા કરીએ તો દરેક વિદ્યાર્થી વિષયમાં મેળવેલ ગુણ, થિયરી અને પ્રેક્ટિકલ પરીક્ષામાં મેળવેલા જે ગ્રેડ ગુણ ટકાવારી પ્રમાણે આપેલું હશે મિત્રો. તો પર્સન્ટેજ અને પર્સન્ટ બરાબર એ રીતના હશે મિત્રો. અને આગળ આપણે વાત કરવાના છીએ તો કઈ તારીખ છે, સંભવિત તારીખ આવી છે કે આપણે વાત કરીએ મિત્રો તો જે GSEB એસએસસી પરિણામ ધોરણ દસ સોરી બારમા ધોરણનું પરિણામ ચેક કરવા માટે આ વેબસાઇટ પર તમે ચેક કરી શકો મિત્રો. અને જે આપણે એ એચ એચ સી જે ધોરણ દસ માટે છે એ એના ધોર એના માટે તમે ચેક કરી શકો મિત્રો. તો આની આપણે સંભવિત તારીખની વાત કરી દઈએ મિત્રો. તો સંભવિત તારીખ છે એ બાવીસ એપ્રિલ મિત્રો છે, બાવીસ એપ્રિલ સુધીમાં છે સંભવિત તારીખ છે અને બાવીસ એપ્રિલ સુધીમાં છે તમારું મિત્રો રિઝલ્ટ દસ બારનું રિઝલ્ટ છે એ ડિક્લેર થઈ જશે મિત્રો. વીડિયો સારો લાગે છે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં, કોઈ પણ નવું અપડેટ આવશે તો પણ તમને જાણ કરશું મિત્રો.